નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ. આંકલાવ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એમ.એસ. અસારી સાહેબ દ્વારા આજરોજ આંકલાવ શહેર ખાતે આગામી 7/7/2024 રોજ યોજવામાં શ્રી જગન્નાથ ભગવાનની રથયાત્રા નિમિત્તે આંકલાવ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એમ.એસ. અસારી સાહેબે શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં આંકલાવ રથયાત્રાના આયોજકો તથા આંકલાવ શહેરના આગેવાનો હાજર રહ્યા હતા. આ શાંતિ સમિતિની બેઠકમાં આવનાર રથયાત્રા વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી, જેમાં રથયાત્રાના રૂટ તથા તેનું આયોજન વિશે બધાને માહિતગાર કરવામાં આવ્યા અને આ રથયાત્રાનો પ્રસંગ સંપૂર્ણ શાંતિપૂર્વક આયોજન થાય તે હેતુથી પીએસઆઈ સાહેબે સર્વને જરૂરી સૂચનો કર્યા હતા. રિપોર્ટર સમીર ગુહા, Patvi Gujarati News, આંકલાવ તાલુકો.
ગોપીશ્વરે તો પછી આ લોકોનું વિશે વિચારજો, આ લોકોનું હોય, કેમ કે એ લોકો કહે છે પછી ડીજે તમારે એ પ્રમાણે કરવું પડશે તો ડીજે.
કે ભાઈ અહીં સુધી લઈ આવે એવું હતું ને? હા. અહીં સુધી લઈ આવે, પાછો લઈ જજો, અમારે અંદર નથી ગાલવો. અહીં સાહેબ કેટલા કે 15 કદમ કેટલું રહે છે ત્યાંથી દૂર?
ખેંચી જવા પડતા હતા. તો આપણે તો એક રૂટ હતો નહીં, તો કઈ રીતના લઈ જઈએ શકીએ? કંઈક રસ્તામાં થાય, ગમે તે થાય તો.
અને જે તમારો ખડકીનો જે પ્રશ્ન છે આ છે.
આટલા સુધી લઈ આવો એમ ને? અહીં ના ગાલતા પણ અહીં સુધી તો લઈ આવે કે નહીં લઈ આવે, એવું આમ એમને એવું કેવું હતું.
એવો પ્રશ્ન છે.
એ એવું કહેવા માંગે છે કે આખા ગામમાં ફેરવી.
હા,
મેં વાત કરી.
એમને કહ્યું હતું કે હું અહીં નહીં આવે એવું તો કે અહીં ફસાઈ જશે ડીજે અંદર.
ફસાઈ જાય તો
એટલે પછી મેં છોકરાને સમજાવ્યો કે ભાઈ ભલે ના લાવશો, પણ આપણી બાજુ ના લાવે તો આપણે તો જવાનું હોમાં.
એ ફસાઈ જાય, એ ફસાઈ જાય.
એટલે એ લોકો એવું નક્કી કર્યું કે આ બધા અહીં આવશે આ જગ્યાએ અને અહીં દર્શન કરશે. એટલે આ હોત પ્રશ્ન પાછો અહીં આગળ છે.
એટલે આ લોકો એવું
બધાના ઘણા છે કે અહીં લાવો, અહીં લાવો, પણ
નહીં, એટલે એમને બીજાનો કોઈ ન અમારા સુધી આ એક પ્રશ્ન આવે હે,
ટાઈમનો ઇસ્યુ થાય ને સાહેબ, ટાઈમનો ઇસ્યુ.
અને વારે ઘડીએ થઈ ગયું.
જે બી હોય આપણે ખાલી ચર્ચા કરીએ છીએ. જે બી તમારા પ્રશ્ન જે બી હોય કહો, અમને અમારા સુધી પહોંચે, અમારે જેને સુધી પહોંચાડવાના છે, કાં તો આપણે તો એક ગામ છે એટલે સુલેહથી પૂરું થાય એ રીતના પતાવે. અમે એ લોકો એવું કહે છે કે અમે કંઈ ના નથી કહેતા, આયોજક જે કહે છે અમને મંજૂર છે કદાચ, પણ અહીં સુધી આવે તો સારું, રિક્વેસ્ટ છે કે ભાઈ સાહેબ વળશો અમે. અને એવું કેવું કદાચ જો વળ પાછો ના વળે તો સાહેબ બસ સ્ટેન્ડેથી બી તમે આમ ગોળ વાળો કામ વાળો વળે તો છે ને, વળે બસ સ્ટેન્ડેથી બી એ. એટલે કદાચ જો.